તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે નવનીતભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો છે, ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે. કોળી સમાજની એક જ માંગ છે કે નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ, મેન ગુનેગાર હોય જયરાજ છે અને ખુલ્લે આમ વરઘોડો નીકળવો જોઈએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે નવનીતભાઈ ઇન્ટરવ્યૂની અંદર બતાવ્યું હતું કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે જયરાજે કોલ મારામાં કર્યો હતો અને મને મળવા માટે માંગતા હતા, પરંતુ જે મારી માથે એવી ઘટના ઘટી છે તો જયરાજ એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાઈ નાખ્યા છે. તો મને ન્યાય મળવો જોઈએ અને જે મેન ગુનેગાર જયરાજ છે તો એનો ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે કોળી સમાજને આહિર સમાજ મેદાનની અંદર ઉતરી ગયા છે. આહિર સમાજનું એવું કહેવું છે કે તમે જયરાજભાઈ માથે જે આરોપ લગાવો છો બિલકુલ ખોટું છે અને તમારે આગળ કાંઈ પણ સબૂત હોય તો અમને બતાવો. તો દોસ્તો, તમને ખબર હતી કે પોલીસ સાહેબે પણ ખુલાસો કર્યો હતો કે જયરાજભાઈનો કે માયાભાઈ આહિરનો આમાં હાથ નથી, પરંતુ કોળી સમાજની એક જ માંગ છે કે મેન ગુનેગાર તો જયરાજ છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હતી પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી કોળી સમાજના લોકો ગાંધીનગર ખાતે ગયા હતા, મુખ્યમંત્રીને મળ્યા હતા અને નવનીતભાઈને ન્યાય જલ્દીમાં જલ્દી મળવો જોઈએ અને જે મેન ગુનેગાર છે એને ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ દોસ્તો. તો તમને ખબર હતી જે 8 લોકો હતા, 8 લોકોને 3 દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા હતા અને રિમાન્ડ પણ પૂર્ણ થઈ ચૂક્યા છે અને કાંઈ પણ ખુલાસો થયો નથી અને આઠે આઠને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી આપ જય વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.